Hello everyone, a very good morning. Om કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતા ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. કેમ છો બધા? મોજમાં? અમે પણ બહુ જ મોજમાં છીએ, કારણ કે આજથી અમારી વેકેશન ટ્રીપ શરૂ થવા જઈ રહી છે. કારણ કે મમ્મીના બધાના વેકેશન તો ઉનાળા વેકેશન થતા જ રહેતા હોય, પણ અમારું વેકેશન આજે થવા જઈ રહ્યું છે, કારણ કે સુરત આવી ગયા. કાલે મસ્ત શોપિંગ થઈ ગઈ છે અને આજે નવા નવા ક્લોથ્સ પહેરેલા છે, કાલે શોપિંગ કરેલા જ પહેરેલા છે. અને આજે જવાના છીએ દમણ સાઈડ, એટલે કે મેં તો જો કે કોઈ દી દમણ જોયું નથી, એટલે ત્યાંનો વ્યૂ કેવો હશે અને કેવું બધું છે, તો આઈ એમ વેરી એક્સાઇટેડ કે ત્યાં જઈ અને આપણે એનો નજારો જોઈએ. અને આંખના પોપચા તમે લોકો જોઈ શકો છો મારા, કે નીંદર થઈ જ નથી. રાતના 2:30 વાગ્યા સુધી વ્લોગનું કામ થયેલું અને 4 વાગે તો જાગી ગયેલા. એટલે હમણાં જો ગાડીમાં બેસી અને એને મસ્ત નીંદર કરી લે જ્યાં સુધી દમણ ન આવે. અને અત્યારે તો મસ્ત ચાલુ જ કીધું છે, ખાલી નો બ્રેકફાસ્ટ, એટલે બ્રેકફાસ્ટ કરશું પણ જ્યાં હોલ્ડ આવશે, સ્ટોપ આવશે ત્યાં કરવાનો છે. નીચે ઓલમોસ્ટ બધા રેડી થઈને બેસી ગયેલા છે. અને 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 અમારા હેન્ડસમ હંકને તમને બધાને મળાવી દઈએ. ઓહો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. બોલો બોલો.
બહુ મસ્ત લાગો છો કાલે, કારણ કે અમારા વિશાલે નવા લીધેલા છે એટલે મસ્ત જ લાગે.
એને કઈ મસ્ત જ લાગે ને.
તો એ સવારે બીજું પહેર્યું હતું અને અત્યારે પાછું ચેન્જ કર્યું.
અને બધાએ ચેન્જ કર્યું. કેવું કર્યું?
હા.
બધા લોકોએ અલગ અલગ ક્લોથ્સ પહેરેલા. લગભગ અત્યારે મોડું થયું ને, અત્યારે જો તમે 5:30 થઈ ગયા છે ઓલરેડી, પણ બધા લોકોએ જે જે કપડાં પહેરેલા બધાએ ચેન્જ કર્યા કે ભાઈ બહુ સાદું લાગે, બહુ સાદું લાગે છે, એટલે બધાએ ચેન્જ કર્યા. નહીં વિશાલ?
હા, બધા એક એક વાર ચેન્જ કર્યા છે. નીચેથી બોલાવે છે, ચાલો જઈએ આપણે.
નીચેથી બોલાવે છે, ચલો જઈએ અને બધા શું કરે છે બધાને મળી લઈએ.
હા.
बज चुके हैं 5:45 और अभी हम लास्ट में लेट हो गए थे, मैं लेट हो गई थी बाय the way, क्योंकि सभी ने बाद में डिसाइड किया कि अभी कपड़े चेंज करना है तो सभी चेंज करने जाओ, तो चारों ने चेंज किए और अभी सभी का न्यू लुक आप सभी को दिखाते हैं।
અને જે કાલે પ્લાન હતું ને કે ભાઈ આને આ પહેરવાનું, આને આ પહેરવાનું, એ તો બધું કેન્સલ જ થયું અને જેને જે ગમતું હતું ને એ પહેરી લીધું.
બધું બધું ફ્લોપ થઈ ગયું. એ જાઓ અને જે જે ગમતા હતા ને પહેરી લીધા.
હા, બધાની ચોઈસ પ્રમાણે.
તો ભાઈ બધાને મળતા જઈએ. સૌથી પહેલા આપણે મળીએ મારા જીજાજીને, કારણ કે ફોન કરે છે કારવાળાને, કારણ કે કારવાળા હજુ સુધી આવ્યા નથી.
હા.
ટાઈમે પૂછી 5:30, 5:30ની માથે 10 મિનિટ થઈ ગઈ છે, તો I think late થશે.
હા, એટલે જ ને 5:45 થવા આવ્યા છે.
જીજાજી
બસ, બોલીએ બોલીએ. Very good morning.
કોની Very good morning. આ હું બધું આ ઉડતું ઉડતું તમે બધું
ચેન્જ કેમ કરી નાખ્યું એમ કહીશ.
ચેન્જમાં એવું હતું કે વાઇબ મેચ નહોતી, આમ શાંત શાંત લાગતું.
હા, અને પછી બધાએ ચેન્જ કરી દીધું.
બધાએ બ્લુ થીમ કાલે કરી હતી. એઝ અમે બીચ પર જઈ રહ્યા હતા તો બ્લુ થીમ કરી હતી બધાને.
હા.
મારી વિશાલભાઈના સેમ ક્લોથ હતા અને વિરાલીના,
મારા અને દીદીના ઓલમોસ્ટ સેમ હતા.
હા, પછી ક્યારેક ચેન્જ, પછી ક્યારેક કરશું એ રીતે આપણે.
હા, બંનેના સિમિલર હતા. હા, એટલે પછી હવે ચેન્જ કર્યું, થોડીક વાઇબ આમ ફંકી જેવી લાગે એ રીતે, કારણ કે
હા,
મોલમાંથી ખર્ચો ન કરાવતા હોય તો બ્લુ થીમ બ્લુ થીમ
તઈ શું,
જો ને,
કરી કરીને બધાએ બ્લુ લીધા.
એણે તો શર્ટ લીધો તો યાર હું લઈ આવ્યો એવો.
આ હા કે ખાલી બ્લુ આમ જો, આને કહેવાય પોપ અપ વાઇબ
જો આ ફંકી જો
હા હા.
મેચ.
હેલો ગાઈસ.
હવે લાગે છે આ હોય ને એટલે આપણી આજુબાજુ સ્ફૂર્તિ સ્ફૂર્તિ લાગશે આપણે.
હા, હવે રમવું હોય ને કલર કલર તો રમશું આપણે, આ બધા કલર છે આમાં.
ના ના, ખરેખર જે વાઇબ છે ને બહુ મસ્ત છે.
એ ઈ થાય
મતલબ કે કલરફુલ ને બધી થીમ છે, કલરફુલ રોડ છે, કલરફુલ સ્ટ્રીટ છે, પછી રાતનો જે ઇવનિંગનો નજારો છે એ પણ ખૂબ મસ્ત છે.
હા હા. હા.
અને I think અમને એવું લાગે છે કે 15-20 જીબી સ્ટોરેજ અમારું લગભગ ભરાઈ જશે. બધા
ઓહો.
એટલા ફોટો.
ડેટા અમે ફોટો કરશું અમે શૂટ, પછી સાથે સાથે રીલ્સ શૂટ કરશું, સાથે વિડીયો શૂટ એટલા થશે એટલે લાગે છે એવું કે લગભગ 10-15 જીબી સ્ટોરેજ બધાનું ભરાઈ જશે.
એ દીદી મારી ટિયારા ભરાઈ જ જવાનું છે, કારણ કે
હા, એટલી મસ્ત વાઇબ છે. બટ અમે ત્યાં પહોંચીશું પછી તમને પ્લેસ અમે બતાવીશું કે કયા પ્લેસે અમે પહોંચ્યા.
હા, સ્ટોરેજ તો લગભગ મારા ફોનનું જ ભરાશે.
બરાબર
હા
તઈ બધા ફોટા આમાં જ પાડશે તો.
છે. ચલો ચલો, ભાઈનો ફોન આવી ગયો છે, આવી
આવી
હા, ચાલો, આવી
ગયો.
ગયો છે, ગાડી પણ ઓલમોસ્ટ આવી ગઈ છે.
ગયા છે, આવી ગયા હોતે, ચાલો જઈએ.
तो सब वहाँ पे जाकर मिलेंगे और बीच बीच में हम कार भी मिलते रहे सबके साथ में साथ।
मिलते रहेंगे, एंजॉयमेंट करवाते रहेंगे आप सभी को।
चलिए।
तो चलिए फिलहाल अभी हम निकलते हैं सीधा हमारी ट्रिप।
કયું છે?
હેલો.
હેલો પાયલ, અત્યારે જો નાસ્તો શરૂ થઈ ગયો છે.
બાપાની ચા
તઈ
અરે જીજાજીને ધન્યવાદ દેવો પડે કે ભાઈ
રગડો છે એકદમ.
હા,
સામેથી કીધું કે ચા પાવ, કે ચા પીવી છે તો ભાઈ
ચા પીવો તો બધા કઈ ખોટા મારો મોજમાં આવે એમ.
તો એ પાયલ ને અત્યારે મારે તારા મને thank you કેવું પડે.
અરે ઓલ thanks to you કે મને મારી વ્યથા સમજીને મને ચા દૂધ બનાવી દીધું મારા વિશાલે.
તો સવારે એને ચા દૂધ બનાવીને મેં આપ્યું તો.
એમ હું વાત છે,
હા
બહુ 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 મેં તો
ઘરે બે લીધું છે?
હા, એક સાલિયું
વાહ
આખો વાટકો ભરીને પી
ભરીને
ભાઈ વાહ,
લીધું. તો એ તો અત્યાર લગી આવ્યું.
સ્પેશિયલ એની હાટો. મેં ચા ચાખી નથી
વાહ ભાઈ વાહ, સરસ સરસ.
બહુ મસ્ત બનાવી દીધું તું, thank you.
જો ચાખ્યા વગર. હવે જો મારા હાથમાં તો છે જ.
નાસ્તો પાણી હારે જ લઈ લીધો મારા વિશાલે.
હા,
ખાટલા પાણીના ભરેલા છે.
હા, એ આપણે તો બેસવા આવ્યા હતા અહીંયા, આખું ભીનું છે.
ભીનું છે.
અને વરસાદી વાતાવરણ છે એટલે ખૂબ સરસ છે, કારણ કે મજા આવશે આગળ જતા,
હા
આવું વાતાવરણ હોય ને જીજુ તો મજા આવે ફરવાની.
ગરમી નહીં થાય.
હા,
વાતાવરણ ખૂબ સરસ છે, મજા આવે.
फाइनली अभी दो तीन
ચાલો હવે નાસ્તો કરી લે.
यस,
घंटे में तो ना, एक आध घंटे में हमें होल्ड करना रहेगा, क्योंकि मेरे और मेरी बहन का सेम इश्यू है भाई।
હા હા, નીચે ઉતરવું પડે છે.
तो आप लोगों के लिए पल्स ले ली है हमने, एक एक पल्स खाते जाइएगा,
લોચા લોચા વળતા है પેટ में।
ઓકે.
थोड़ी देर बाद ही खोल देंगे और क्या करेंगे, है ना।
બહુ મસ્ત પવન છે અત્યારે. સૌથી પહેલા મસ્ત ગરમા ગરમ ચા પી લે એટલે થોડા કોટામાં આવી જાય, જેને સરદર્દ થતું હોય બધું હળવું પડી જાય અને લોચા મળતા હોય એ બેહી જાય.
હા, પવન બહુ મસ્ત આવે. હા, હાલો. હા, સહી.
સારું હાલો, વિશાલને અમારે ચા ઠરે છે.
હા,
फिलहाल हम गए थे किसी काम से बाहर और आगे हमारी टीम को देखिए कि हमें अकेला छोड़कर खाना खाने लगे हैं सभी। એમની આટલી હદે તૂટી પડવાનું. અને મેનુ તમે જોઈ શકો છો.
ભૂખ જ એવી લાગી છે.
ઓહો, પ્યોર કાઠિયાવાડી દીદી હે ને?
એક નંબર હો. ફાફડા એક નંબર છે.
પાયલ, મેં કીધું ને પેલા તો પાયલને જ વાક, પાયલનો જ મિસ્ટેક, ઓલા સોરી, પેલા પાયલનો વાક.
હા,
પાયલ ઢોકળા ખાવા છે, આપણે ખમણ ખાવા છે, મસ્ત મજાના અહીંયા ફેમસ. ના જીજુ, ના જીજુ, સાંભળો સાંભળો.
પણ જીજુ અમે કેવા સમજતા હતા ઓલા.
પછી વિશાલભાઈને કીધું, ના ના, પછી પાયલ વિરાલીને કીધું કે તો સારું ખાઈએ કે જોઈએ. આ બધાને મેં કીધું ચલો ટેસ્ટ કરાવો, તમને મજા આવશે એમ. પણ અહીંયાના ખાધા, હવે કેવું લાગ્યું વિશાલભાઈ?
મજા આવશે.
જો હે એ એની ભૂલી જાવ તમે, અમરેલી ભૂલી જાવ તમે.
Vishal Amreli જવા નથી ને? અરે અમે એવા સમજતા જીજુ ઓલા મોટા મોટા થપ્પા.
નહીં નહીં નહીં, એ તો બહુ બહુ અલગ જ
અલગ જ છે, એકદમ
હા હા,
વસ્તુ છે.
એકદમ પોચા પોચા છે.
ભાઈ તું ઘડીક શૂટ કર તો અમે ટેસ્ટ કરી લઈએ, પછી તને કહીએ, તમને રિવ્યુ આપીએ.
મારી વાય વધવા દેજો થોડું.
બેસી જા તો
तो चलो આવી જ જાઓ મસ્ત
ચલ ચલ, બેહી જા બેહી જા.
બીજું મંગાવી લેશું ઘરસે.
काठियावाड़ी नाश्तो करवा। यहाँ पे स्पेशली सूरत का फेमस, देख के आप सब समझ ही गए होंगे कि क्या मंगवाया है हमारे जीजा जी ने।
અહીંયા આ ખાધા હતા લોચા લોચા
લોચા
મેં કોઈ દી જીજુ આટલી મોટી થઈ મેં લાઈફમાં કોઈ દી લોચો ટેસ્ટ નથી કર્યો.
નહીં,
એટલે વિશાલ મને કે એને બહુ ભાવે સુરતનો લોચો. એટલે
અમુક વસ્તુ તો આપણે હમણાં મળતી નથી, એટલે હમણાં સુરત આવીને ટેસ્ટ કરવો પડે બધો.
એક નંબર.
સિરિયસલી હો.
થોડું ગરમ છે એટલે ધ્યાન રાખજો લેવામાં.
અરે હાલો
મારી જીભ બળી ગઈ
કકણાય કકણાય
અમાર વિશાલને કાલે એવું થયું હતું.
વિચાર ઉતાવળ તો મારે ખાવાની બહુ, એટલે
ગરમા ગરમ ગોલા થઈ ગયા, ખાઈ લીધા હતા.
હવે હું લોચો ટ્રાય કરું ને તમે લોકોને કહું કે કેવો લાગે છે ટેસ્ટમાં.
છે ને. આની કરતા અત્યારે સુરતનો જલારામ લોચો હજી તને ચખાડીએ ને, હા, એ તો બહુ મસ્ત આવશે
એ સુરતનો ટેસ્ટ આ થોડોક ઓછો છે. શ્રીજીનો લોચો આપણે જે
જેવો હું સમજતી હતી ને એવો નથી.
આ થોડોક મીડિયમ છે, પણ સુરતનો લોચો આના કરતા અમને વધારે ટેસ્ટ ફીલ આવે.
છે ને.
સારો છે.
હા, મસ્ત જ છે એમ તો.
એટલે મતલબ એને કહેવાનું એમ કે આપણે કહે છે ને કે લોચો, એટલે એનો મતલબ લોચો એટલે મેં કાંઈ નહીં હોય, એનો મતલબ
હા, એને એમ હતું.
હા, વન ટાઈપ ઓફ તમને ખબર છે ખીચું આવે, ખબર
એવો એમ એવો નથી એમ.
હા, એ અલગ, એ તો હજી અલગ, ખીચું તો અલગ.
હું ખીચું હમણાં ખીચાની ઉપર ભરોસો વિશાલને કેમ ભાવતો હશે આવું?
નહીં નહીં,
આ બહુ ટેસ્ટી છે. એટલે જે જે લોકોએ લોચો ટ્રાય ન કર્યો હોય એ લોકો એકવાર ટ્રાય કરજો. મારી જેમ ઊંધા એમાં ન રહેતા કે લોચો એટલે વન ટાઈપ ઓફ ખીચું.
હા,
ખીચું નથી, આ એકદમ સ્મૂથ અને આમ અલગ જ છે, મજા આવે એવું છે.
ચાલો હવે હું ખાઈ લઉં.
આ વિશાલને મોઢામાં પાણી આવે. ચાલો હવે.
થઈ હા.
एंड फाइनली अभी हमारा आया है, एक्चुअली तीसरी बार होल्ड आया है हमारा। अभी सिर्फ 20 किलोमीटर दूर की जर्नी है। और हमारी दीदी की हेयर स्टाइल क्यों ऐसी हो गई है? है जीजा जी, आ कोई हेयर स्टाइल है?
<laughs> લે લે, હોટકાર આવ્યો હો બાકી.
લોચો. આ ઓલી આર્યા અરોરા છે ને એના જેવી લાગે છે વિરાલી.
હા, દઈ
શહેરની શહેરની શહેરની.
એક તો જીજુ ક્લોથ્સ ઉપર બરાબર સૂટ થઈ જાય એની હેર સ્ટાઇલ.
ઓલો ઓલો હાવજ આવ્યો એની જેમ.
આવાજ આવ્યો, વાઘ આવ્યો, વાઘ એની જેવો છે.
વાઘ આવ્યો વાઘ.
तो अभी फाइनली मस्त माहौल हो गया है हमारा। यहाँ पे थोड़ी धूप निकल के आ गई है, तो I hope दमन में भी ऐसा ही वातावरण रहे हमारा।
હા, રસ્તામાં તો બહુ વરસાદ હતો કાપાય, અત્યારે તો બધું મસ્ત કોરું છે.
અરે ડરી ગયા હતા કે ભાઈ વેધર ખરાબ હશે ત્યાંનું અને વરસાદ હશે તો પછી આમ મન મનાવી લીધું કે પલળતા પલળતા એન્જોય કરશું, પણ કરશું ખરી. તો અત્યારે વાતાવરણ બહુ સારું એવું થઈ ગયું છે.
હા
I hope આવું ને આવું રહે ને તો મજા આવે ફરવાની.
હા,
અને મસ્ત ખમણ, ફાફડી, પાટોડી પાટોડી, પછી ફાફડા, બહુ બધું ખાધું છે.
પાટુડી.
સ્પેશિયલ ચા, છાશ, જલસો પડી ગયો.
હા, તું આજે લાગે છે બહુ મસ્ત.
Thank you.
હા, હું કેવો લાગુ છું?
બહુ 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 મસ્ત,
તો વાંધો નહીં, બધા મસ્ત જ લાગે છે.
બધા બહુ મસ્ત દેખાય છે આજે. તો હવે આપણી ડેસ્ટિનેશન તરફ હવે થોડીક જ દૂરી બાકી છે, ત્યાં જઈ અને ત્યાં ફોર્ટ બી છે, તો ફોર્ટની પણ મુલાકાત કરશું.
થોડો અડધો કલાક જ છે હવે.
તમને બધાને બહુ એન્જોય કરાવવાના છે.
ફોટોગ્રાફી બી કરશું બહુ મસ્ત.
ઘરે બેઠા બેઠા અમારી ફેમિલીને અમારી સાથે ફેરવતા આવશું ને એવું એટમોસ્ફિયર બનાવી દેવાના છીએ.
હા હા હા,
તો બની રહેજો અમારી સાથે બ્લોગના એન્ડ સુધી. અભી ડેસ્ટિનેશન हमारी आ गई है.
દમણ પહોંચી ગયા છે, હજી તો જાય છે.
નીંદર કેમ ઉડી ગઈ?
હા, દમણ દમણ આવી ગયું એમ કરે છે, હું ઉડી ગઈ મારી, હું સુઈ ગયો.
મને તો હું હુતી જ નથી, ઊંઘ જ એટલે આવે.
અમારા બેન ભર નીંદરમાં હતા.
મેં કે દમણ આવ્યો, દમણ આખું ખોલું, પાછું હુઈ જાવ, થોડીક હુઈ જાવ.
એક કલાક થી વાતો આવે છે કે હમણાં દમણ આવ્યું, હમણાં આવ્યું.
આ જીજા જીજો ને આગળ બેઠા છે એટલે ત્યાંથી ચાલુ કર્યા કરે. પોતે હુતા નથી, અમને હુવા નથી દેતા.
મને ઊંઘ જ એટલે આવે.
फाइनली हम दमन के अंदर एंटर हो चुके हैं और आ गए हैं बीच पर।
એ મારો વાઘ આવ્યો, વાઘ. પાયલ,
એમની જીજુ આ બધું હું લખ્યું છે? કોક લખીને વયું ગયું લાગે છે.
ઈ બધું ભલે જે લખવું, પણ આમ જો કૂતરું કેટલું મસ્ત એન્જોય કરે છે, જો નિરાંતે ઉતું છે.
ઓ
કેવી ઠંડક લઈ જોઈ.
તમે જ્યાં કરો એ મને હુવા દ્યો અત્યારે. એમની જીજુ પાણી ક્યારે આવશે? આ
પાણી હવે આપણે વાટ જોઈએ, બે એકાદ બે દી આવી જાય તો.
આપણે આમાં શંખ ને એવું ગોતવું છે, કારણ કે આ જો પાણી વહી ગયું ને એટલે શંખ ને એવું બધું હોય આમાં બધું.
મળે? હાલો જીજુ નીચે જાય.
જો ઓલા ભાઈ ને બધા ગોતે જો એમાં.
હાલો હાલો,
હાલો નીચે ભાઈ, એમની પાછું ચડાઈ જાય ને.
પેલા જો,
સામે દાદરા છે.
ઠીક, અચ્છા.
એક કામ કરીએ, પેલા તમારે અડધે પેલા ફોટોગ્રાફી અહીંયા ફિનિશ કરી લઈએ.
પહેલા જીજુ બોક્સમાં ફોટોગ્રાફી,
સ્ટ્રીટ વોક, આ જે વોકિંગ છે ત્યાં વોકિંગ એરિયામાં કરવી તો ત્યાં કરી લો.
એક સામે સ્ટ્રીટ લાઇટે ફોટોશૂટ, એક આ બોક્સમાં, અહીંયા વોક કરવું છે.
હા, ત્યાં કરી લો, બધે જ્યાં પડે મજા આવે ત્યાં કરી લો. હા, બધી જગ્યાએ
હાલો મારા કપલ.
ચાલો ચાલો, શરૂ કરી જ દઈએ.
કપલમાં શરૂ કરી દો. હાલો હાલો હાલો, કરી જ દો. આમ હાલો, દોડવા મળો.
કાલ તો સંકેત નો હથવારો હતો.
એટલે આજ કેમ તને ફીલ થશે?
આજે એક નંબર હો, મજા આવે એવું છે આ બીચમાં.
એમ નહીં,
એમ નહીં, અમે આ જો આ કપલ બરોબર છે, અમે કપલ છીએ, તો તને કેમ ફીલ થશે?
કાલ તો
તમે ક્યાંક ગોતી દેવા દમણમાંથી તો વાંધો નહીં આવે, મારે એક દિવસ નીકળી જશે.
તો દમણમાંથી પછી મળી ગઈ, શું કરું? બેવડી મળી ગઈ, તમારે શું કરું? તો તમને ક્યાં ને ભાભીને
આજે એક દિવસ માટે જોઈએ છે, અહીંયા ભાડે નહીં મળતી હોય એક દિવસ.
બધા કે
ले भाई ले।
મોટી બેન ને તમે
तो भाई ऐसा कुछ है अभी हंसी खुशी का माहौल।
શરૂ થઈ ગયો.
वैसे हैंडल अभी मैं कर रहा हूँ पायल का ब्लॉग, आप एंजॉय कीजिए सिर्फ, है ना?
મને કે તમારે ઉતારો છે.
तो अभी फिलहाल जीजा जी अभी धूप थोड़ी ज्यादा निकले उससे पहले अच्छी अच्छी फोटोग्राफी कर लेते हैं,
સાચી વાત છે, તડકો થવા માંડ્યો છે, ફોટા લઈ લે ને તો મજા આવશે.
हाँ, यस यस, फोटोग्राफी कर ले और रील शूट कर ले, फिर हम निकलते हैं।
કારણ કે આપણે બધા સિંહ ને સિંહણો ભૂખા થાહું ને પછી જાયલા નહીં રહી.
जायला नहीं रे,
ઘડીક વાઘ ને ઘડીક સિંહ ને શિયાળો ને.
અને ફાકી જોડે લાવ્યા નથી.
ફાકી જોડે લાવ્યા નથી.
મને કાઢો
કાલે જીજાજીએ જે હરડે હિમેજની ફાકી અમને પાઈ હતી, અમને નહોતું લાગતું કે આટલું સરસ રિઝલ્ટ મળશે ને અત્યારે જો અમે એન્જોય કરી શકતા હોય આ મોમેન્ટને એટલી હસી ખુશી તો માત્ર જીજાજી.
એકદમ આમ
ઓ બાપરે, પણ એને બનાવવા પાછળની મહેનત આમની છે
100% વર્કિંગ છે.
Thank you so much દીદી કે તમે આટલી જોરદાર ફાકી બનાવીને એટલી ગુણકારી છે.
બાકીમાં 100% રિઝલ્ટ છે.
એમને.
મને તો રાત્રે 2 વાગે જ રિઝલ્ટ મળી ગયું હતું અને બીજું રિઝલ્ટ સવારે અહીંયા હોલ ટાઈમે મળ્યું.
હવે નહીં વાંધો આવે,
હવે નહીં વાંધો આવે
વાહ ભાઈ વાહ.
કાલ સવાર લગી નહીં વાંધો આવે. આ રોડ ઉપર જબરી ફોટોગ્રાફી થશે.
નગર.
ચાલો તો સ્ટાર્ટ કરી દઈએ.
और फाइनली अभी हम पहुंच गए हैं बीच पर, लेकिन बीच जैसा कुछ लग नहीं रहा है क्योंकि पानी पानी चला गया है अंदर।
કોઈ છે જ નહીં, પાણી નથી. હા,
तो अभी बोल रहे हैं सभी लोग कि पानी आएगा शाम को 6-7 बजे।
શામ કો.
व्यू कैसा होगा वो आप सभी को दिखाएंगे।
હા, અત્યારે ક્યાં છે કે અંદર વયું ગયું છે પાણી?
लेकिन વિશાલ હાચું કા આવી જશે પાછું રિટર્ન?
હા, બહુ અંદર વયું ગયું છે પાણી.
અને અહીંયા તમે જોઈ શકો છો જોરદાર ફોટોગ્રાફી થાય છે અને પ્રી માટે નો ખર્ચો, નો એક્સપેન્સ, બહુ સરસ એવી લોકેશન છે કે જ્યાં ફોટા બહુ સરસ આવે છે.
અહીંયા બેઠા છે એ લોકો. હા,
અને જે જે લોકોને ફોટોઝ અમે લોકોએ ક્લિક કર્યા છે એ કેવા હશે એ જોવું હોય તો અમારી ઇન્સ્ટાગ્રામની પેજ નીચે મેં મેન્શન કરી દીધા છે, Payal Vishal Patel and I am Payal Poriya. ત્યાંથી જઈ અને તમે અમારા ફોટોઝ જે અમે લોકોએ ક્લિક કર્યા છે તો કેવી કેવી એન્જોય કરી છે એ બધી મોમેન્ટ્સ તમને ત્યાં જોવા મળશે અમારા ઇન્સ્ટાગ્રામ પેજ પર. અને ફિલહાલ તો અહીંયા જો જોરદાર ફોટોગ્રાફી ચાલે છે કપલિયામાં. અને આમ જો જયભાઈ બિચારા અફસોસ કરતા છે કે સંકેત નો આવ્યો.
એને કોણ ફોટા પાડી દે એવું થાય ને.
હા, ફોટોગ્રાફર એને થોડાક સોલોમાં લઈ દે ફોટોઝ.
હમણાં પાડી દેશું એને થોડાક ફોટા. હા હા
અને બહુ બધી એન્જોય કરી. વિશાલ, હારી પટ્ટો તમે ખવડાવી દીધું છે, હજી સુધી ભૂખ નથી લાગી.
હા, મને નથી લાગી, બધા જમી લીધું સવારે તો.
એટલે આમ સારું છે, મજા આવે, ખુલ્લેથી ફરી શકીએ છીએ આપણે.
અને અહીંયા આપણે શંખ ગોતવા આવી ગયા છીએ, મળે તો આપણે બતાવીએ વિડીયોમાં.
શંખ ગોતો, હું ને મારી વિશાલ શંખ ગોતીએ છીએ. મેં વિશાલનું નામ લખ્યું, કેમ ગયું? જા મેં લખ્યું હતું.
હા, સામે ઉપર લખ્યું છે.
અને હજી તો બહુ બધા આપણે ફોર્ટ છે, વિશાલ, ફોર્ટ ઉપર જવાના છીએ અને બહુ બધી સારી સારી કોમેન્ટ્સ આવે છે.
હા,
Thank you, thank you so much એના રિલેટેડ. અને અથાણા માટે બહુ બધાના ઓર્ડર્સ, ઇન્ક્વાયરી પણ આવે છે, પણ અમે લોકો થોડા દિવસ માટે બહાર આવી ગયા છીએ, એટલે બહાર એટલે 3-4 દિવસ પછી તમારા બધાના ઓર્ડર ડિલિવર કરવામાં આવશે. તો હજી જે જે લોકોને નથી ખબર કે અથાણાની ઇન્ક્વાયરી કયા નંબર ઉપર કરવી, તો નીચે ઓલરેડી મેં નંબર મેન્શન કરી દીધો છે, ત્યાંથી જઈ તમે ઇન્ક્વાયરી કરી શકો છો. અને ફિલહાલ તો વિશાલ, આપણે મસ્ત વ્યૂ એન્જોય કરીએ જે છે એ.
કેવો મસ્ત પવન આવે છે કા?
ઠંડો તડકો છે પણ લાગતો નથી એટલો બધો તડકો,
હા, અહીંયા ન લાગે ને પાણી આટલું બધું છે દુનિયાનું.
પાણી છે ને મસ્ત એન્જોય કરીએ છીએ વાઇબ.
હા,
તો સારું, ચલો આપણે થોડી વાર એન્જોય કરીએ. ચલો,
ચાલો ચાલો.
तो फाइनली अभी दमन के बीच को अलविदा कहकर अभी हम आ गए हैं नानी दमन फोर्ट पर। और आप सब जानते हैं बहुत मस्त मस्त अपने इस इलाके में फोर्ट है और दमन में भी बहुत सारे फोर्ट है, लेकिन ये हमारे विजिट में नज़दीक था तो हम ये विजिट कर रहे हैं अभी। और अंदर देखेंगे आगे आगे कि कौन कौन सी अंदर देखने लायक चीजें हैं अभी। तो अभी
मतलब ये जो चीजें है ना अंदर वाली, वो आप सभी को मैं पहले बता दूं कि पोर्टुगीज वाले जब लोग आए थे ना, जैसे कि दीव में उन लोगों ने सभी वहां पर इंफ्रास्ट्रक्चर
हाँ हाँ,
हाँ,
किया हुआ था और किला बनाया था, सेम वही है पोर्टुगीज लोगों की यहाँ पर सभी चीजें होंगी। मतलब कि अंदर की जो भी भाषा लिखी होंगी वो सब पोर्टुगीज होगी और जो भी पूरा मतलब कि स्ट्रक्चर है वो भी यीशु ख्रिस्त धर्म के बारे में और पोर्टुगीज लोगों को रिलेटेड होगा। तो अंदर जाकर विजिट करते कि कैसा है वहां पर।
बाहर देखो ना, गेट पर कैसे निशान बनाया हुआ है।
हाँ।
એન્ટ્રન્સમાં આ મને રિયલ લાગે છે.
હા, રિયલ ગેટ છે, જો ને કેટલું જાડો છે. અને આ તો બનાવેલો હોય નવો.
પેલા વિશાલ લોકો આ પાળી ઉપર ચડી અને જો આ બધી પાળી ઉપર ચડી ચડીને ઓલું યુદ્ધ ને એવું કંઈક થતું ને, તો આ પાળી ઉપર ચડી ચડી એવા દોડતા ને ભાલો લઈને.
હા હા, અહીંયાથી આ જે રહ્યું ને ત્યાં ઊભા ઊભા સામે તીર તીર ફેંકે.
હા હા હા, જો બસ તીર બાણ કરે. વિશાલ અમારી હતા પોર્ટુગીઝ વખતના.
હા <laughs> મેં મૂવી જોયેલા એટલે મને ખ્યાલ છે હોલીવુડના.
ભાઈ, તો તમે બહુ પણ લાંબો ખેંચ્યો, વયા ગયા હોત તો.
<laughs>
પોર્ટુગીઝ થી આ સમય સુધી ખેંચ્યું, બહુ લાંબો ખેંચ્યું.
પણ એ સાચી વાત છે હો, આ જે દિવાલ રહી ને ત્યાં ઊભા ઊભા જે ચડાઈ
હા,
હા, ઈ હકીકત છે.
કરતા હોય.
હા, તો છે ને, આપણે દીવ નતા ગયા, ખબર છે આપણે?
હા
જો એની અંદર જો વિશાલભાઈ, આમ you colour, you શેપમાં છે ને, જે પેલા રાઉન્ડ છે,
અને
હા
સ્ક્વેર છે, એ સ્ક્વેર ની અંદરથી ગન કઈ નહીં રાખી શકતા.
હા, એ હા, એમ રીતસરની સીડીઓ છે હજી, અને સીડીઓ કરીને આમ કેમ આમ દોડીને જવાય, યુદ્ધ આવતો હોય તો સીધા આપણે ઓલા મહેલની અંદર પહોંચીએ, એવી રીતે ઈ બહારનો દરવાજો છે.
હા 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 ઓહો, આપણે તાનાજી ને આ છાવા મૂવી જોઈએ, એમાં જેવી રીતે આવે છે
બહુ જોરદાર ફોર્ટ છે.
હા હા,
એવી રીતે.
હા, બસ એવી જ રીતે.
બસ એ ટાઈપનું જ.
એટલે જ્યારે આપણે લોનાવાલા જાશું ત્યારે જરૂરી ફોર્ટની મુલાકાત લેશું. और फाइनली सुबह आप सभी को नजारा दिखाया था, लेकिन सिर्फ 2 ही घंटों में आप पीछे का नजारा देख सकते हैं कि कितने
દેખો પીછે દેખો.
પીછે દેખો, પીછે
પીછે તો દેખો.
હા, પાણી પાણી.
પીછે દેખો, પીછે.
पुलिस वाले अभी सभी को बाहर निकाल रहा है वहां से।
હા, यहाँ पे है પોલીસ વાલે.
એમની જીજાજી, આપણને જવાનો ટાઈમ મળશે કે નહીં રોંઢે?
મતલબ કે હવે દરિયો છે ને ગાંડો થઈ ગયો છે.
નહીં હો, અંદર
નહીં નહીં,
નહીં.
જવાનું આજ બોર્ડર છે, આપણે ઊભા
અત્યારે જો
આપણે બે નજારો લેવાનો.
હા, આજ બોર્ડર કીધી એને.
ખાલી બેઠા બેઠા પગ ભીના કરવાના છે, બસ એન્જોય કરવાની છે.
હા, આ બોર્ડર આપણી માટે.
અને આપણે શું છે, મરીન લાઈન છે, તો મરીન લાઈન છે ને મુંબઈનું, ત્યાં મોટા મોટા પથ્થરો છે, પાણી ભટકાય ને એના માટે, બરોબર છે.
હા હા,
હવે મુંબઈ છે એટલે ત્યાં મોટા મોટા હોય, આ દમણ છે એટલે નાના નાના હોય.
આયા નથી.
જોવો તમે,
હા
सब लोग यहाँ से निकल रहे थे, मतलब सोचा कि पानी नजीक आ गया है,
थोड़ा सा वाइब यहाँ का मैं
હા,
तो अभी थोड़ा एंजॉय कर लेते, 5 मिनट से आगे।
एंजॉय करते हैं। यस,
બસ ઊભો જવાનું
જીજુ, પાણી સવારે કેટલું બધું દૂર હતું, અત્યારે કેટલું નજીક આવી ગયું તો.
દેખાતું જ હતું પાણી એવું હતું, પથ્થર દેખાતા હતા
હા હા, અત્યારે તો બહુ નજીક આવી ગયું.
બેનની વાત સાચી હતી. સાંજે એ કે 5-6 વાગશે એટલે એ કે જ્યાં લગી મોજા ઉછળે છે ત્યાં સુધી પાણી આવી જાય.
ત્યાં સુધી આવી જશે.
અને પવન કેટલો છે અત્યારે કા?
પવન એટલો ઠંડો પવન છે,
પ્રેશર કેટલું લાગે છે પવનનું અંદરથી દબાણ કેટલું લાગે પ્રેશર?
ઠંડો પવન, દબાણ છે એટલે જ વધારે આવે છે.
હા, તો ધક્કો મારે છે, એટલું પ્રેશર છે અંદરથી. હા
પોલીસ આ બાબા બધું ખાલી કર્યો, હવે આમ જાય.
હા,
तो फाइनली अभी 1 घंटे से हम लोग इधर है, लेकिन अभी जाने का मन नहीं हो रहा, इतना मस्त वातावरण है इधर का।
बहुत बढ़िया है अभी।
દીદી, મોજા કેટલા કેટલા મોટા ઉઠે આમ જોવો તમે.
આમ જો ને, આમ જો, આય પાય આવે પાણી.
ઓ આયા છે પાણી એવું.
અને મોર્નિંગમાં તમને મેં દેખાડ્યું હતું, મેં વિશાલનું નામ લખ્યું હતું રેતીમાં, એ હવે ક્યાંય વયું ગયું?
હા, ક્યાંય વયો ગયો
કેટલા નીચે ઉતરીને લીધા હતા કા વિશાલ?
તઈ
આય છે કે નહીં આવે? શું કેવું તમારું?
જોઈએ એ તો.
આમ જોઈ શકો છો તમે.
ઓહો, હા હા હા, એ બહુ મસ્ત વ્યૂ છે. પેલું લાકડું ક્યાંથી આવ્યું? હે, લાકડું નહોતું ને?
હતું હતું, ત્યાં તો આપણે બેઠા હતા, ઓલા પોલીસ વાળા આવ્યા હતા.
એ ઓહો ઓહો,
તો એટલું પાણી આવી ગયું છે હજી તો. હજી વિશાલ, હજી આવજો.
હા જો
હવે પણ એ લાકડું
ઓહો, એ પલ્લી ગયા.
પલ્લી ગયા ભાઈ, વાહ ભાઈ વાહ.
તઈ
જીજાજી
મારો શર્ટ જો આખો ભીનો થઈ ગયો.
ઓહો, એ
એ
તમે આખા ભીના થઈ ગયા,
હવે નહીં આવે. આવ્યું ધીમે ખમજો કરીને આવજો.
આખા ભીના થઈ ગયા.
એમને વિશાલ આ ઓચિંતું આવ્યું વાતો કરતા હતા ને
હા, તઈ ઠંડુ કેવું મજા આવે કા?
જો પાણી આવે છે, ઓ આવે છે, જો જો આવ્યું ને.
જીજુ ના બૂટ બૂટ બધું પલળી રહ્યું છે હવે.
પણ બહુ મજા આવી ગઈ કા?
ખરેખર ભાઈ બહુ મસ્ત મજા આવે છે.
ઠંડુ ઠંડુ લાગ્યું ને એટલે બહુ મજા આવી કા પણ.
અને વિશાલ એટલી મસ્ત ઠંડુ હવા આવે છે, ઠંડુ વાતાવરણ છે, આમ મન કરે કે આપણે આવીને કલાક થાય ઊભા થાય લેકિન બોર નથી થતા.
હા, જો આયલું આવે, જો જો આવે.
પણ શું થાય, ભીના થયા હોય ને, ભીના થયા હોય તરત સુકાઈ જઈએ. જોજો આમ જો,
ઓહો, એ ભીના થઈ ગયા. હાલો આવ્યું. ઓહો, ભીના થઈ ગયા આખા.
નાઈ લીધું, ફાઇનલી નાઈ લીધું.
નાઈ લીધું. એ ઓહો,
આવ્યો વિડિયો.
ભીના થઈ ગયા.
મારી બઢિયા સી મારી બધી આવી.
આમ જોઈ લે,
આમ જો આ બધા
આમ જો બધા નાઈ લીધું.
આમ તો બેગ સાઈડ
આમ જો
આમ આખા જિલ્લો આખે આખા હો.
મજા પડી ગયો. આ આંખમાં કેમ બળે છે પાણી?
ખારું ખારું નામ નહીં લે કોઈ દી દીદી, નામ નહીં લે, મોજાનું શૂટિંગ લઈ આપણે જીરી જીરી પેલા જ બે.
બધી જરી મારે
હું તો પલળી ગયો હવે.
અરે રે
એમ નહીં જઈ લે તો નટી કાઢી નાખી ચંપલની.
તૂટી ગયું, તૂટી ગયું.
માંડ ભગાડો.
એ કે આવ્યું નહીં, આવ્યું નહીં, કેવું આવ્યું તો. હાલો હાલો થઈ જાય.
ખરેખર ભીના થઈ ગયા
હવે નાઈ લીધું છે તો હરખા
અરે
હે ને.
નહીં. હવે નાઈ જ લઈએ.
હવે હવે નાઈ લ્યો, નાઈ લ્યો,
તો આપણા ફોન ને ગેજેટ બધું છે ને ગાડીમાં મૂકી આવીએ.
ગાડીમાં મૂકી અને ઘડીક વાર એન્જોય કરીએ ભાઈ.
અમે કઈ ના આયા, અમારે ક્યાં ના આવું છે? અમારે
છે પવન ના સુકાઈ જઈશો, મજા આવશે નાવાની.
Done done. Hello family, तो अभी मस्त यहाँ से हिलने का नाम नहीं हो रहा है, तो अभी सोच रहे हैं कि इधर ही रुक जाए। और जिन जिन लोगों ने नहाए हैं उनसे पूछ रहे हैं कि उनकी हालत कैसी है अभी।
अभी बहुत बढ़िया है, वापस फिर से जाने का मन है।
બહુત બઢિયા.
कपड़े सूख गए?
जाएगा मन है।
कपड़े सूख गए हैं,
સુકાઈ ગયો.
धूप गए, अभी धूप गए,
एकदम सूख गए हैं। थोड़ी देर इधर बैठे थे शर्ट बट यहाँ पर धूप में बैठे थे थोड़ी देर,
धूप में बैठे थे।
આવ્યો
वो सूख गया, लेकिन अभी फिर से वापस जाने का मन हो रहा है।
आ European madam
European madam उसको भी ले जाने का है।
હવે એને આરામ કરી લીધો, તઈ આરામ કરી લીધો.
अभी वो थोड़े बहुत काम में बिजी थे।
આરામ નથી કર્યો, અમે બે એક કામ બતાવ્યું છે.
અમે બે હા નણંદ ભાભી વ્લોગ
તમારે બેન શાબાશી આપવી જોઈએ.
થેન્કફુલ કેવું જોઈએ વિરાલીને
પતાવતા ખરેખર.
મેં તો શાબાશી આપી દીધી.
અને પાયલને બંનેને, કારણ કે બંને અત્યારે વિડીયો એડિટિંગ નું કામ ફિનિશ કરી
હા, એડિટિંગ કરી દીધું.
હું હાથે
તો એ તમને
નાખ્યું, જેથી
કહું પાયલ,
બધાને.
રાતે એમને ના કરવું પડે.
હું વિડીયો એડિટ કરતી હતી ને જામ
<laughs> વાહ ભાઈ વાહ,
એટલા બોલો ઝોલા અત્યારે આવતા હતા મને
પણ દીદી મને એટલો કંટાળો આવતો હતો, મેં કીધું દીદી અત્યારે કંટાળશો ને તો રાત્રે એક તો એવા થાયકા હશું
રાત્રે બોલ તો
ના થાય,
અને કાલે કામ છે, આપણે ઘણું બધું કામ છે, તો મેં કીધું થાકી જાઉં નહીં ભેગું થાય.
નો ભેગું થાય ને,
અને આવા પ્લેસ ઉપર વિડીયો એડિટિંગ કરવું કેટલું બોરિંગ લાગે,
તો
બોરિંગ લાગે. તેમ છતાં કરી નાખ્યું છે વિરાલી અને પાયલે બંને.
તો મને જ ન લાગે.
thank you thank you thank you.
એટલે અમારે thank you કેવું છે, તમારે થોડું thank you કહેવાય.
હા તો એ માંડમાં ખવડાવો કાક પાર્ટી આપો. હાલો
અમે બે ભાઈઓ કઈ
હમણાં રસ્તો પાઈ દીધો,
હા રસ પાઈ દીધો કા.
કરાવી દઈશું.
હમણાં પીઝા ખાધા.
હમણાં ખરેખર વિશાલભાઈ
હવે હાલે એવું શું છે તારે?
કઈ નહીં.
હમણાં મસ્ત મજાની આઈટમ આવી હતી ને આમચી, પણ હારી વહી ગઈ.
હા, આમ છે. ઓલું
બોલો, હોક્કોની આમચી અત્યારે મસ્ત
આમચીર.
ઓલી આમ નથી આવતી કેરી,
આઈસ્ક્રીમ આવ્યું છે.
હા
એને આઈસ્ક્રીમ ખાવાની આવે છે ને,
હે હા હા,
આઈસ્ક્રીમ લેવા અત્યારે બહુ Viral છે. તો અહીંયા થોડી વાર ઊભું રહ્યું ને હમણાં જતું રહ્યું.
ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ આવે.
ઓકે,
હવે જો આપણને કંઈક મળે અહીંયા નહીં તો સુરતમાં મળશે, તો આપણે સુરતમાં ખાઈશું.
સુરતમાં ખાશું.
હા, જય બિચારો જય ક્યારનો બેઠો છે,
અને સામે જો લીપાઈન બેહી ગયા છે.
એનો ટર્ન હતો, એનો ટર્ન હતો ફોટોગ્રાફી નો, વિડીયો નો.
એ લીપાઈન બે
એમાં એને રીલ શૂટ કરવા નથી.
દેવદાસ લાગે છે હમણાં.
કોકના ગમમાં ખોવાઈ ગયા, બિચારા ક્યારના પોઝ આપ,
કિસી કી યાદો મેં ખોએ હુએ
બહુ મજા આવે છે અત્યારે.
એમને ક્યારના પોઝ આપીને બેઠા છે.
એન્જોય કરે ખરેખર.
ને હવે અત્યારે એટલું મજા આવે છે, કારણ કે હવે સન થોડોક હાથમાં
અત્યારે
હા,
દરિયો શાંત થઈ ગયો,
લાગ્યો છે એટલે મજા આવે છે.
દરિયો શાંત થઈ ગયો છે, બહુ સરસ વાતાવરણ છે.
દરિયો શાંત થઈ ગયો.
આ બધું કોરું થઈ ગયું છે ને,
પાણી બહુ આવતું.
હા, અને પબ્લિક કોઈ નથી હવે આપણી સિવાય.
પાણી ઓછું થઈ ગયું છે.
તો હાલો પાછા જઈએ ધીમે ધીમે.
હવે ત્યાં થોડાક ફોટા પાડી, હવે કઈક મસ્ત ફોટા પાડી.
ફરી પાછા હવે પાયલ આપણે દાદર પાસે જઈ બેસીને એન્જોય કરવાનું છે.
હા, એન્જોય કરીએ. ડન ડન.
બીક નહીં લાગે ને?
નહીં નહીં.
હા તો ચાલો.
હેલો પાયલ, અત્યારે 11:30 થઈ ગયા છે આપણે.
Hello and finally yes, in the end ઘર એટલે ઘર, એની જેવી શાંતિ બીજે ક્યાંય નહીં.
હા હા હો, સાચી વાત છે.
જો કે ત્યાં બહુ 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 એન્જોય કર્યું છે અમે લોકોએ ને એટલી સરસ પ્લેસ હતી અને ત્યાંનો વ્યૂ અને જે અમે લોકોએ ફોટોસ ક્લિક કર્યા છે, આ હા હા, બહુ જ આજે એન્જોય કર્યું છે. ઓલ thanks to you કે તમે મને આટલી મસ્ત ટ્રીપ કરાવી દીધી.
Welcome.
અને ખરેખર, અને હું સૂતી હતી ત્યારે કંઈક વાતચીત હાલતી હતી, મને ખાલી કાન સંભળાતા હતા મારા.
ફાર્મમાં જવાનું ને?
હા, એ શું થયું એ તો ક્યાં રિઝલ્ટમાં?
નથી, નક્કી નથી હજી.
ઓકે
હા, લગભગ કેન્સલ થાય છે.
ઓકે, તો પછી આપણે અમરેલી માટે રવાના થશું પછી એક બે દિવસમાં.
હા, એ ગોઠવશું હજી તો. હા,
એટલે મેં કીધું આ કાને વાત નખાય છે રિસોર્ટ રિસોર્ટ, પણ કઈ મેં કીધું સમજાતું નથી.
તું તો સુતી હતી, તને કેમ ખબર?
ખાલી આમ કાનમાં મારું આમ સંભળાતું હતું કે ફોન કરી જોવો એમને કે શું છે શું નહીં સ્ટેટસ ત્યાંનું, કારણ કે મેજોરિટી સેટરડે સન્ડે સુરતમાં બાપા હાઉસફુલ હો, કારણ કે બધી પબ્લિક ત્યારે જ છૂટી થાય.
ઓકે, હા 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 હા, બધું પેક હોય એટલે. હા, તો એ
અને કાલે પાછો ફ્રાઈડે છે, પ્રમદી સેટરડે સન્ડે છે, તો પ્રમદી તો નો જ મેળ આવે સેટરડે સન્ડે.
હા હા,
ફ્રાઈડેનું મેં કીધું હતું ખાલી બસ એટલું એટલું સંભળાતું હતું મને થોડું, ત્યાં મને નીંદર ચડી ગઈ હતી. સીધી ઉઠી હું જસ્ટ હમણાં 20-25 મિનિટ પહેલા.
હું સુઈ ગયો હતો, ઊંઘ મસ્ત થઈ ગઈ એમાં ફોર વ્હીલમાં.
અને હા, પણ એમાં એવું હતું ગઈકાલે માત્ર 1 કલાકની જ ઊંઘ થઈ ગઈ અને આજે આખો દિવસ હોલ ડે ક્યાંય ઊંઘ ન થઈ હોય, એટલે એટલી સરસ નીંદર થઈ ગઈ.
હા, એટલે જ ને. હા, બેનને એને જો કંઈક ખોવાઈ ગયું છે હવે.
કોડ વાયર ખોવાઈ ગયો બિચારાનો, તો એટલે એ ગોતા ગોત થાય છે, તો આપણે ગોતવા લાગ્યા થોડી વાર,
એવું છે, ક્યારના ગોતે છે. હા હા,
કરવું પડશે. હે, લાવો, આમાં તો નથી.
ચેક કરવું પડશે ક્યાં છે. तो चलिए फाइनली कल मिलेंगे वापस आप सभी को एक नए व्लॉग के साथ और बहुत ज़्यादा एंजॉय करवाएंगे कल के दिन भी। तो बहुत सारी गेम्स हमने सोच रखी है, तो कल के दिन हम एंजॉय करने वाले हैं, तो आप सभी को साथ में लेके चलेंगे। तो बने रहिए हमारे साथ नेक्स्ट व्लॉग में। तब तक वीडियो को लाइक कर लो, शेयर कर लो और सब्सक्राइब कर लो।
સબસ્ક્રાઈબ કરો.
Bye bye.
Bye bye.